મારું નામ પટેલ જયદીપ શૈલેષભાઈ, અત્રી એગ્રોસીડ્સ, આશ્રમ આતરસુવા. અમે યુનિવિયાનું છેલ્લા ત્રણ વર્ષથી કામ કરીએ છીએ અને યુનિવિયામાં અમે આ બટાકામાં આ યુનિવિયાની યુની આશીર્વાદ, યુની કાંગો, યુની સહકાર પ્રો અને યુની લિવોવેર. આ અમારા મિત્ર છે પટેલ નીતેશભાઈ ગોપાલભાઈ, જે અમારા ગામના જ છે. એમને આ ઇનોવેટર વેરાયટીનું વાવેતર કર્યું છે અને આપણે એમના રિવ્યૂ લઈએ કે તમને યુનિવિયાની પ્રોડક્ટ કેવી લાગી અને કેવું રિઝલ્ટ તમને જોવા મળ્યું.
છેલ્લા બે વર્ષથી હું Univia કંપની સાથે જોડાયેલું છું. Univia આશીર્વાદ અને Univia કાંગો, આ મેં બંને વસ્તુ ડ્રીપમાં તેર દિવસે જોડે આપેલી છે અને એમનું રિઝલ્ટ આ માઇકોરાઇઝા પણ આપેલું છે, એમનું રિઝલ્ટ આ આ પ્રમાણે મળેલું છે અને દસ નવેમ્બરનું વાવેતર છે બે હજાર પચીસ.
અને ભાઈએ ડ્રીપમાં ત્રીસ દિવસે યુની લિવોકેર જે પાંચસો એમએલ પ્રતિ એકર પ્રમાણે આપ્યું હતું. અત્યારે તમે આ ઇનોવેટર વેરાયટી છે એ તમે એમનું કેનોપી જોઈ શકો છો. અત્યારે આખું એમનું રિઝલ્ટ બહુ જ સરસ જોવા મળે છે. એકરે પાંચસો એમએલ આપેલું છે. અને આ યુનિક આંગો છે જેમાં હ્યુમિક અઠ્ઠાણું ટકા આવે છે, જે એમને પ્રથમ પિયતમાં પંદર દિવસે ડ્રીપમાં એકરે પાંચસો ગ્રામ પ્રમાણે આપ્યું હતું. અને એના જોડે છે યુની સહકાર પ્રો માઇકોરાઇઝા છે. દરેક ખેડૂત મિત્રોએ અવશ્ય વાપરવું જોઈએ. તમે એનું રિઝલ્ટ આ તમે જોઈ જ શકો છો. આ તંતુમૂળ બહુ જ સારા છે અને એમાં જે બેઠક પણ જે લાગેલી છે ને ટ્યુમર, એ પણ બહુ જ જોરદાર છે. અને પાયામાં એકરે દસ કિલો પ્રમાણે આશીર્વાદ ગોલ્ડ આવે છે, એમનું પણ એમને પાયામાં આપેલું હતું અને બહુ જ સારા રિઝલ્ટ છે. તમે આ યુનિવિયાની પ્રોડક્ટ વાપરી તો તમને આમ કેવું સંતોષ થયો કે વધારે?
હા હા, સંતોષ થયો. છેલ્લા બે વર્ષથી પ્રોડક્શનમાં પ્લસ થઈ છે, મારા ઉત્પાદનમાં પ્લસ છે. ગયા વર્ષે ફ્રાયસોના વેરાયટી હતી અને એકરે મારે એક હજાર મણનું ઉત્પાદન થયેલું હતું.
એટલે તમે બીજા ખેડૂતને કહી શકો કે યુનિવિયાની આ બધી પ્રોડક્ટનો ઉપયોગ કરી શકાય?
હા, ચોક્કસથી Univia કંપનીની આ બધી પ્રોડક્ટ, Univia કાંગો, Univia સહકાર પ્રો, આ પ્રોડક્ટ ખરેખર દરેક ખેડૂતે વાપરવી જોઈએ અને સો ટકા આમનું રિઝલ્ટ છે.